સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ ગામની સરકારી પ્રાથમિક શાળાના ત્રણ ઓરડા મંજૂરી મેળવી પાડી દેવામાં આવ્યા છે, ત્યારે હાલ આ શાળામાં નવા રૂમ નહીં બનાવતા તંત્રના વાંકે શાળાના વિદ્યાર્થીઓને ગામની ગ્રામ પંચાયતમાં બેસી શિક્ષણ મેળવવું પડે છે. લખતર તાલુકાના અંદાજિત નવસોથી એક હજારની વસ્તી ધરાવતા કડુ ગામની પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર ત્રેવીસમાં મંજૂરી મેળવી શાળાના ત્રણ રૂમ પાડી દેવામાં આવ્યા હતા. આ રૂમ નવા નહીં બનતા છેલ્લા એક વર્ષથી શાળાના ધોરણ છ, સાત, આઠના વિદ્યાર્થીઓને ગામની ગ્રામ પંચાયતમાં બેસીને શિક્ષણ લેવું પડે છે. ગામની પ્રાથમિક શાળામાં બાલવાટિકા અને ધોરણ એકથી આઠ સુધીના કુલ અઠાણું બાળકો છે, જેમાંથી ધોરણ છ, સાત, આઠના અંદાજે તેત્રીસ જેટલા બાળકો રૂમના અભાવે ગ્રામ પંચાયતમાં બેસી ભણી રહ્યા છે. શાળા પ્રવેશોત્સવમાં લાખોના ધુમાડા કરતા નેતાઓ તથા સરકારી અધિકારીઓને આવી શાળા શું ધ્યાને નહીં આવતી હોય તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. હાલ કડુ પ્રાથમિક શાળાના ગ્રામ પંચાયતમાં બેસી અભ્યાસ મેળવી રહેલા બાળકોના અભ્યાસ પર માઠી અસર પડી રહી છે. આ શાળાના છ નવા રૂમ મંજૂર થયા છે, જેનું ત્રણ વખત ટેન્ડર બહાર પાડવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અહીંયા અભ્યાસ કરતા બાળકોના શિક્ષકમાં બાધાઓ આવી રહી છે. સરકાર દ્વારા આ કામગીરી સત્વરે કરવામાં આવી તેવી માંગ ઉઠી છે.
હું મનીષભાઈ પટેલ, આચાર્ય શ્રી કડુ પ્રાથમિક શાળા. હાલમાં શાળામાં એક પણ રૂમ છે નહીં. ધોરણ છ થી આઠ અમે પંચાયતમાં બેસાડીએ છીએ. શાળા બનાવવા માટે ટેન્ડર બહાર પડ્યું છે, પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.